ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, તમે ચોક્કસ કહો કે કપાસના ભાવ વધશે કે ઘટશે. હવે ખેડૂત મિત્રો, એવી મને ખબર હોય તો હું મારી રીતે મારા કપાસના પાકને રાખવો કે વેચી નાખવો તે બાબતે હું યોગ્ય નિર્ણય લઈ ન શકું. પરંતુ ખેડૂત મિત્રો, આવું નથી હોતું. બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર જ આધાર રાખીને ચાલતી હોય છે. બજારને ચલાવનારું કોઈ પણ તત્વ છે તે કામ નથી કરતું, પરંતુ અમુક પરિબળો છે તે ક્યારેક સવડા ઉતરે અને આવનારા સમયમાં પુરવઠા ખેંચ ઊભી થાય તો વાત અલગ છે. બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર જ આધાર રાખીને ચાલતી હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, તમે શું કરવાના છો? ખેડૂત મિત્રો, મેં તમને કહી જ દીધું કે અત્યારે મારે કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે આયોજન નથી. આ ભાવમાં મને ન પોસાતો હોય અત્યારે હાલ પૂરતું કપાસ સાચવવાની રણનીતિ હું પોતે મારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને વિચારી રહ્યો છું. એટલે કપાસ વેચવાનું અત્યારે કોઈ પણ પ્રકારનું આયોજન કે ગણતરી નથી. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, આવું અમે જાણીએ છીએ તે સાચું છે. હવે ખેડૂત મિત્રો, તમને કોઈ પણ કહેતા હોય, તમારે કેટલું માનવું કે ન માનવું એ તમારે નક્કી કરવાનું હોય છે. બાકી આવું હોય ત્યારે ઘણા બધા પરિબળો છે તે ધંધે અને કામે લાગી વળતા લાગી પડતા હોય છે, પરંતુ આપણે આને ધ્યાનમાં લેવા કે ન લેવા તે આપણા ઉપર આધાર રાખે છે. આવું થાય ત્યારે ન જાણતા હોય તે પણ આગાહી કરવા બેસી પડતા હોય છે. એટલે તમારે કેટલું તેમાંથી ગ્રહણ કરવું તે તમારે નક્કી કરવાનું છે. હું સમાચાર બધા જ વાંચું છું અને જોઉં છું, પરંતુ આપણું મન કહે તે પ્રમાણે જ આપણે આપણો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે આપણે નિર્ણય લેવો જોઈએ. હજુ જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આવા સમાચાર અને તમે જે સાંભળી રહ્યા છો તેવી વાતો અને ન સાંભળી હોય તેવી વાતો પણ તમને સાંભળવા મળશે. પરંતુ હું અત્યારે કપાસ સાચવવાનું એટલા માટે વિચારી રહ્યો છું કે આ વર્ષે કપાસનો વાવેતર વિસ્તાર ઘણો બધો ઘટેલો છે. આ ઉપરાંત ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે બગાડની મોટી શક્યતાઓ સેવાઈ રહી છે. અને બીજું કે અત્યારે ઊભા કપાસના પાકમાં ગુલાબી ઈયળનું નુકસાન પણ ઘણું બધું ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે પરાશરાભાઈ, જો આયાત થશે તો ભાવ ઘટશે. હવે ખેડૂત મિત્રો, તમને ડર લાગતો હોય તો તમે તમારા ખુદના ભરોસે નિર્ણય લ્યો. બાકી મને તો અત્યારે કોઈ પણ પ્રકારનો ડર નથી, એટલા માટે હું મારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને મારા ખુદના ભરોસે કપાસ સાચવવાની રણનીતિ હું પોતે મારા કપાસનું આયોજન અત્યારે વેચવાનું બિલકુલ નથી કરતો. તમને જે સૂઝતું હોય તે પ્રમાણે તમે કરી શકો છો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજની તારીખે ઘણા બધા ખેડૂત મિત્રો અમને જણાવી રહ્યા છે. થોડી વાર પહેલાં જ વાંકાનેર પંથકના એક ગામડાના યુવા પ્રગતિશીલ ખેડૂત સાથે વાતચીત થઈ તો કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં ચૌદસો ને પંચ્યાસી જેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આયાત ડ્યુટી છે તે ખાસ કરીને અગિયાર ટકા અત્યારે મારા અંદાજ પ્રમાણે વિદેશમાંથી જે માલ આવે કપાસ ઉપર અત્યારે અગિયાર ટકા જેટલી આયાત ડ્યુટી છે. એટલે આપણે અત્યારની જે ગાંસડી આપણા જે ભાવની છે ચોપન પંચાવન કે છપ્પન હજારની આસપાસ જે ગાંસડીનો ભાવ ચાલી રહ્યો છે અંદાજે, તેમાં અગિયાર ટકા લગાવવામાં આવે તો ઘણી બધી કિંમત વધી જાય છે. એટલે અમને એવું અત્યારે નથી લાગતું કે કોઈ પણ અત્યારે વિદેશથી આયાત કરે, કારણ કે સાઠ બાસઠ હજારની આસપાસ આયાત ડ્યુટી લગાવીને અને બીજા ખર્ચાઓ, જેવા કે આયાત ડ્યુટી એક જ નથી હોતી ખેડૂત મિત્રો, વિદેશથી માલ આવતો હોય તે બલ્કમાં જથ્થામાં આવતો હોય છે, એટલે સ્ટીમરનું ભાડું, આ ઉપરાંત તેનો ઇન્સ્યોરન્સ વીમો છે તે પણ ઘણું બધું પ્રીમિયમ હોય છે. એટલે વિદેશથી માલ લાવવો એટલો બધો સરળ પણ નથી હોતો. છતાં પણ આપણા કરતાં પણ વિદેશમાં સસ્તો કપાસ થઈ ગયો હોય અને એન can પ્રકારે સસ્તો પડતો હોય આપણા કરતાં, તો ઘણા બધા મંગાવતા પણ હોય છે. આપણે એવું નથી કહેતા કે આપણો દેશ આયાત નથી કરતો, પરંતુ અમેરિકામાં કે બ્રાઝિલ કે ઓસ્ટ્રેલિયા કે આફ્રિકાના દેશોમાંથી આપણા કરતાં પણ રૂ સસ્તું મળતું હોય આયાત ડ્યુટીને બાદ કરતાં, તો પણ આપણે આવનારા સમયમાં વિચારી કે શું થશે, કારણ કે અત્યારે હાલ પૂરતું ગમે ત્યાંથી આયાત કરે તો રૂની ગાંસડી અમારા અનુભવ પ્રમાણે સાઠ હજાર કે સાઠ હજારના ઉપરના ભાવે પડતર થાય છે અને આપણે ત્યાં ચોપન પંચાવન કે છપ્પન હજારમાં મળતું હોય તો કોઈ એવા મૂર્ખ નથી કે વિદેશમાંથી માલ છે તે લઈ આવે. છતાં પણ આનાથી પણ સસ્તું થાય આવનારા સમયમાં વિદેશોમાં રૂની પરિસ્થિતિ, રૂના ભાવો છે અને કદાચ લઈ આવવાનું વિચારે તો વાત અલગ છે, પરંતુ આ બધું જ જો અને તો જેવી વાતો છે. આ સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો મારા ખુદના ભરોસે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે તમારા ખુદના ભરોસે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.